સુરતમાં ખાડીપુરથી થતા ખટોદરા વિસ્તારમાં પાણી ભરાયા, સ્થળાંતરમાં લોકોને કરી વિનંતી.
સુરત હાલ ખાડીપુરમાં ડૂબી રહ્યું છે, ત્યારે ખાડીઓની નજીક આવેલા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ રહ્યા છે. ખાડીઓના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે, જેથી તંત્રની ઊંઘ હરામ થઈ ગઈ છે. પાણીમાં ડૂબેલા મકાનમાંથી લોકોને સહી સલામત સ્થળાંતર કરાવવા માટે પોલીસ તંત્રને મદદ લેવામાં આવી રહી છે. બીજી તરફ પોલીસના ઉચ્ચ અધિકારીઓ લોકોનું સહી સલામત સ્થળાંતર થાય તે માટે પાણીમાં ઉતર્યા છે. ખટોદરા પોલીસ મથકના પીઆઈ રબારી પણ ખાડીઓનો જીવ હોવાથી માહિતી આપવા કમરડૂબ પાણીમાં ઊભા રહીને માઇક પરથી એનાઉન્સ કરતા જોવા મળી રહ્યા છે. પોલીસ લોકોને કહી રહી છે, જો નહીં ખસો તો તમને બળજબરીપૂર્વક ખસેડવામાં આવશે. તમારા રહેવા અને જમવાની પણ યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી છે. માલ સામાન માટે કોઈ એક વ્યક્તિ ઘરે રહી શકે, બાકીના બાળકો અને સ્ત્રીઓ સલામત સ્થળે જાય તે પ્રકારની વિનંતી હાલ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. રેસ્ક્યુ કામગીરીમાં આવેલી પોલીસને પણ મદદ લેવામાં આવી રહી છે.